અંકલેશ્વર જીઆઈડીસીમાં કોઈપણ જાતની બ્રાન્ડ વગર અને પેકેજિંગ કરી લૂઝ ખેત બિયારણ વેચાણ કરતી કંપની ઝડપાઈ જવા પામી હતી. જિલ્લા કલેક્ટરને ચોક્કસ માહિતીના આધારે સિજેન્ટા કંપનીના પ્રતિનિધિ તરફથી ફરિયાદ કરવામાં આવી હતી. ચોક્કસ વિગતના આધારે કરવામાં આવેલ ફરિયાદ અંગે જિલ્લા કલેક્ટરની સૂચના હેઠળ નાયબ ખેતી નિયામક વિસ્તરણ અધિકારી અને તેમની ટીમ દ્વારા ફાર્મસન બાયોટેક કંપની પર વોચ ગોઠવી હતી અને ચોક્કસ માહિતીના આધારે અંતે યોગી સ્ટેટ ખાતેની ફાર્મસન બાયોટેક સર્ચ કરતા ભીંડી અને ટામેટાના બિયારણ પેકેજ કરી છૂટક વેચાણ માટે મૂક્યા હતા. જે અંગે સીડ્સ કંટ્રોલ ઓર્ડર હુકમ કલમ 8 હેઠળ કોઈપણ કંપની દ્વારા લૂઝ સીડ્સ બિયારણ વેચાણ કરી શકાય નહીં, તેમજ તેને જે તે કંપનીના નામે અને તેની વિગત, બેચ નંબર તેમજ એક્સપાયર ડેટથી માંડીને તમામ મંજૂરી પેકેજ પર કરી વેચાણ કરવાનું હોય છે, છતાં તમામ નિયમોને નેવે મૂકી વેચાણ કરવામાં આવી રહ્યું હોવાનું સામે આવ્યું હતું. આ અંગે નાયબ ખેતી નિયામક વિસ્તરણ વિભાગ અધિકારી પ્રવીણ રાંકે જણાવ્યું હતું કે સીડ્સ કંટ્રોલ ઓર્ડર હુકમ કલમ 8નો ફાર્મસન બાયોટેક કંપની દ્વારા ભંગ કરવામાં આવ્યો છે. તેમના દ્વારા લૂઝ સીડ્સનું વેચાણ કરી શકાય એમ ન હોવા છતાં તેનું પેકિંગ કરી વેચાણ કરવામાં આવી રહ્યું હતું. આ અંગે અંદાજે 7 લાખ રૂપિયા ઉપરાંતનો મુદ્દામાલ જપ્ત કર્યો હતો, તેમજ આ અંગે રૂરલ પોલીસ મથકે ફરિયાદ નોંધાવવાની તજવીજ પણ હાથ ધરવામાં આવી હતી.